આજે તારીખ એકવીસ બાર બે હજાર પચીસને રવિવારે સરગમ સ્ટુડિયો વડોદરા ખાતે Christmas Celebration તથા ફિલ્મ સ્ટાર ગોવિંદાજીના જન્મદિવસ નિમિત્તે કરાઓકે સિંગિંગ શોનું આયોજન કરેલ હતું, જેમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના ખ્યાતનામ સિંગર તથા ગરબા ગાયક શ્રીમતી વત્સલાબેન પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓનું ઢોલ નગારા સાથે રેડ કાર્પેટ સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે સરગમ સ્ટુડિયો વડોદરા ખાતે Christmas Celebration અંતર્ગત પુષ્પાબેન ગાંધી દ્વારા આજે શોનું આયોજન કરે- કર્યું છે. સાથે સાથે આજે ગોવિંદાજીની પણ બર્થડે છે, તો એ પણ અમે સાથે સાથે સેલિબ્રેટ કરી છે. આજે સૌ સિંગરોએ મળીને આનંદથી અ, Christmas Celebration કર્યું છે. સાથે સાથે આજે ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખ્યાતનામ સિંગર અ, આપણે વત્સલાબેન પાટીલ જેઓ અહીંયા હાજર છે અને તેઓએ આ સૌ સિંગરોને આશીર્વાદ આપ્યા છે. અને મારી દિલથી ઈચ્છા હતી કે એકવાર એ બેન આવે અમારા સ્ટુડિયોમાં અને અમને એમના પાવન પગલાં અહીંયા આપે અને અમને આશીર્વાદ આપે. આભાર.
આપનો પરિચય?